B Division Police Police Station, સેટેલાઈટ ચોક, પેડક રોડ, રાજકોટ શહેર. તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અરજદાર શ્રીઓના છેલ્લા બે મહિનામાં ગુમ થયેલ મોબાઈલ ફોન પૈકી કુલ બત્રીસ મોબાઈલ ફોન કી છ લાખ પાંચ હજાર એકસો ત્રાણું રૂપિયા ના પરત અપાવતી B Division Police Station Police Commissioner Shri Brajeshkumar Jha સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા ઈચા નાયબ પોલીસ કમિશનર શ્રી જગદીશ બાંગરવા સાહેબ ઝોન બે તથા મદદનીશ police commissioner Shri R S Bariya સાહેબ ઉત્તર વિભાગનાઓની સૂચના મુજબ ગુમ થયેલ અથવા ચોરાયેલ મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી શોધી કાઢવા સૂચના કરેલ હોય. અહેવાલ સંજય પોપટ.
સર, આજે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ હતો. અંદાજિત કેટલા મોબાઈલ આપેલા છે?
આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો આ કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કુલ તેત્રીસ મોબાઈલ જે નાગરિકો પાસેથી ખોવાઈ ગયેલા હતા, બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરીને એમને પરત કરવામાં આવ્યા હતા. અને સાથોસાથ તમામ અમ, જે માણસ અ, મિટિંગમાં હાજર હતા એને સાયબર ક્રાઇમ બાબતે અને ઈ એફઆઈઆર બાબતે અને સરકારશ્રીની પોલીસને લગતી યોજનાઓની બાબતે જાગૃત કરવામાં પણ આવ્યા હતા.